બનાસકાંઠા જિલ્લામાંથી ડબલ મર્ડરની ચોંકાવનારી ઘટના સામે આવી છે. વાસ્તવમાં લાખણી તાલુકાના જસરા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના વૃદ્ધ માતા પિતાની ક્રૂર હત્યા કરવામાં આવી છે. પ્રાથમિક વિગતો મુજબ અજાણ્યા લૂંટારુઓએ બંનેના ચહેરામાં તીક્ષ્ણ હથિયારથી ઘા કરી ચીરી નાખ્યા હતા. આ સાથે પીઆઈના માતાએ પગમાં પહેરેલ કડલાની લૂંટ કરવા નરાધમોએ તેમના પગ જ કાપી નાખ્યા હતા. ડબલ મર્ડરની આ ઘટનાને લઈને હવે પોલીસ તંત્રમાં દોડધામની સ્થિતિ બની છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિકો સહિત લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાંથી એક દર્દનાક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. પ્રાથમિક વિગતો મુજબ લાખણી તાલુકાના જસરા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અજમલ ચૌધરીના માતા હોસીબેન અને પિતા વરધાજી ચૌધરીની દર્દનાક હત્યા કરવામાં આવી છે. અજાણ્યા ઇસમોએ વરધાજી ચૌધરી અને તેમના પત્ની હોસીબેન ચૌધરીની કરપીણ હત્યા કરી હોવાની વાત સામે આવતા ગામમાં પણ શોકનો માહોલ વ્યાપી ગયો છે. ખેતરમાં કામ કરતો ભાગીદાર પહોંચ્યો. વિગતો મુજબ જસરા ગામે આજે સવારે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અજમલ ચૌધરીના ખેતરમાં કામ કરતો ભાગીદાર તેમના ઘરે પહોંચ્યો ત્યારે આ હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં ઘરમાં આંગણામાં ખાટલામાં બંનેના મૃતદેહ લોહીલુહાણ હાલતમાં મળતા પોલીસને જાણ કરાઈ હતી. આ તરફ જસરા ગામે ડબલ મર્ડરની ઘટના અંગે જાણ થતાં જ જિલ્લા પોલીસ વડા સહિતના પોલીસ કર્મીઓ, ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે તપાસ માટે પહોંચી હતી. ઇસમોએ કડલા માટે પગ કાપ્યા. આ ડબલ મર્ડરની ઘટનાને લઈને બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે અમારા આગથળા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા જસરા ગામે આવેલ સીમાડામાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. આ બનાવમાં વરધાજી મોતીજી પટેલ અને તેમની પત્નીની હત્યા કરવામાં આવી છે. વરધાજીનો પુત્ર અજમલ ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર છે. આ મર્ડરમાં પ્રાથમિક વિગત એવી મળે છે કે લૂંટારૂ મહિલાના પગ કાપી, કડલા કાપી લૂંટી ગયા છે, તેમજ કાનની બુટીઓ પણ કાપીને લઈ ગયા છે તથા ઘરમાં તિજોરી પણ તોડેલી છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું માની શકાય છે કે જે ઇસમો આવેલા હતા તેને ચોરી અને લૂંટના આશ્રયથી આ ઘટના કરેલી છે અને આ મામલે અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કોઈ ગેંગ છે કે કોઈ વિસ્તારમાંથી આવીને અંજામ આપતી હોય છે, તેના પર કામ કરી રહ્યા છીએ. કોંગ્રેસ નેતાએ કહ્યું, તાત્કાલિક ગામ વચ્ચે આ લોકોને ફાંસી આપો. આ તરફ કોંગ્રેસ નેતા ભીમાભાઈ ચૌધરીએ જણાવ્યું કે જસરા ગામમાં હચમચાવતી આ ઘટનાના સમાચાર સામે આવ્યા છે. હું બહાર હોવાથી ગામના કેટલાક મિત્રોના ફોન આવ્યા છે કે ગામની અંદર આ ઘટના બની છે. એક ખેડૂત ચૌધરી પરિવાર બંને રાત્રિના સુમારે ઘરના ફળિયામાં સૂતેલા હતા, ત્યારે રાત્રે અજાણ્યા શખ્સોએ આવીને વરધાજીને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરેલો છે.
એમના ધર્મપત્નીના બે પગ પણ કાપવામાં આવ્યા છે. બંનેની ક્રૂર હત્યા કરી છે. જે પણ નાલાયકો હોય તે આવા આ શખ્સોને પકડીને તાત્કાલિક ગામ વચ્ચે આ લોકોને ફાંસી આપવી જોઈએ. અહેવાલ ગૌતમ છત્રાલિયા, Banas ni khabar news, Banaskantha.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની ઉપર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
આજે જસરા ગામની અંદર હૃદય હચમચાવી નાખે એવી દુઃખદ ઘટનાના સમાચાર આવ્યા છે. હું બહાર હતો અને ગામમાંથી કેટલાક મિત્રોના અને એના ફોન આવ્યા કે ગામની અંદર આવી ઘટના ઘટી છે. એક ખેડૂત પરિવાર, ચૌધરી પરિવાર, બંને રાત્રિના સુમારે પોતાના ઘરની ફળિયામાં સૂતેલા હતા, ત્યારે રાત્રે અજાણ્યા શખ્સો એ આવી અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરેલો છે અને એમના ધર્મપત્ની છે એમના બે પગ પણ કાપવામાં આવેલા છે. ક્રૂર હત્યા કરી છે. આ જે કોઈ પણ નાલાયકો હોય આવાઓને પકડી અને તાત્કાલિક ગામ વચ્ચે આ લોકોને ફાંસી આપવી જોઈએ. આજે ગુજરાતની અંદર આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે ત્યારે ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે આવા તત્વોને જાહેરમાં ફાંસી આપવી જોઈએ. અત્યારે બનાસકાંઠાના એસપી અક્ષયરાય મકવાણા સાથે પોલીસ કાફલા સાથે ત્યાં ઘટનાની તપાસ ચાલી રહી છે, પરંતુ દુઃખદ ઘટના છે, શબ્દો કહી શકાતા નથી એવી ઘટના છે. અને હું તો માંગ કરું છું કે આવા તત્વોને તાત્કાલિક પકડીને જાહેરમાં ફોસી અપાશે ત્યારે જ એમની આત્માને શાંતિ મળશે. ભગવાનને પ્રાર્થના કરું છું કે જેઓની ક્રૂર હત્યા થઈ છે એ આત્માઓને ભગવાન શાંતિ આપે અને પરિવારજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું. અને ફરીથી ગુજરાત સરકારને વિનંતી કરું છું કે તાત્કાલિક જે કોઈ પણ શખ્સો આની અંદર સામેલ હોય, લૂંટનો ઈરાદો હોય કે કોઈ પણ બીજો ઈરાદો હોય, તથ્ય બહાર લાવી અને ગુનેગારોને પકડી અને કડકમાં કડક સજા થાય એવી માંગ પણ કરી રહ્યો છું. ફરીથી એમના આત્માને ભગવાન શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ.